ગરબાડા તાલુકાના જેસાવાડા ગામેથી આપ જોઈ રહ્યા છો જાગશે ગુજરાત ન્યૂઝ ચેનલ દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવેલો ઠેર ઠેર ખાડાનો ગાંડો રોડ રસ્તો. જેસાવાડાથી વજેલાવ, ભૂતવડ, કુતર, વડલી, ચૂના ખાણ, ચીલાગોટા જતો રસ્તો ઠેર ઠેર ખખડધજ રોડ રસ્તા, મોટા મોટા મેટલથી વાહન ચાલકો, વેપારીઓને ભારે મુશ્કેલીનો સામનો તેનો કર્યો. જાગશે ગુજરાત ન્યૂઝ ચેનલ પર પ્રસારિત કર્યા. ગરબાડા તાલુકાના જેસાવાડાથી વજેલાવ, ભૂતવડ, કુતરા, વડલી, ચૂના ખાણ ઘાટી મુખ્ય પ્રાથમિક ચીલાગોટા જતો વર્ષો પુરાનો રોડ રસ્તા હાલ ઠેર ઠેર મોટા મોટા ખાડાઓ પડવાથી અને નળ સે જળ યોજનાની લાઈનો રોડ ઉપર ખોદી નાખવાથી ત્યાં મોટા મોટા ખાડાઓ પડવાથી વાહન ચાલકો, બાઇક ચાલકો, ફોર વ્હીલર ચાલકો રોડ ઉપર વાહન ચલાવવું ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. રોડ પર મોટા મોટા ખાડા, આજુબાજુ રોડ પર ઝાડી ઝાખરા, ગાંડા બાવળના ઝુંડો આવી જતા રોડ પર વળાંકમાં ઠેર ઠેર અનેકવાર ચીલાગોટા, મેડી ફળિયા, વજેલાવ, ભૂતવડ ગામ તળ ત્યાં વારંવાર સાંકડા રસ્તાને કારણે ભયંકર એક્સિડન્ટ થતા જોવા મળી રહ્યા છે. શું માર્ગ અને મકાન વિભાગના કર્મચારી હાલ કુંભકર્ણની જેમ ભારે નિંદ્રામાં સૂતા હોય તેવું લાગી રહ્યું છે. અનેક વાહન ચાલકો વારંવાર રોડ રસ્તા માટે નેતાઓ, નીતિઓ કે ધારાસભ્યને રજૂઆત કરી કરીને થાક્યા છતાં આ રોડ રસ્તાની રિપેરિંગની કામગીરી હાથ ધરવામાં આવી નથી. માર્ગ મકાન વિભાગના સિનિયર કર્મચારી કોઈ કાળજી લેવામાં આવતી નથી અને ચોમાસા દરમિયાન ભારે વરસાદને કારણે રોડની સાઈડમાં ઠેર ઠેર ધોવાણ થયેલું. હાલ માર્ગ મકાનવાળાએ આજ દિન સુધી એનું રિપેરિંગ પૂર્ણ કરવામાં આવેલ નથી. ત્યારે કુંભકર્ણની જેમ સૂતા ઘોર નિંદ્રામાં સૂતા અધિકારીઓને મીડિયામાં અહેવાલ પ્રસિદ્ધ થતા રોડ રસ્તાની રિપેરિંગની કામગીરી હાથ ધરવામાં આવશે કે ભીનું સંકેલી લેવામાં આવશે તે આવતા અહેવાલમાં પ્રકાશિત કરવામાં આવશે. પણ રાલ ચીલાગોટાથી કુતરાવડલી, ભૂતવોડ, વજેલા વાલો રસ્તો ખખડધજ છે તે કેરા આ નેતાઓ બનાવે. હાલ જો અમારી channel Jagse Gujarat news channel. Bureau report Chandubhai Mohaniya.